માતાભાઈ, જો આ સંક્રાંતના ઘા જોઈ લ્યો. આ એક જ દીમાં દાન પૂન કરી લેવું હોય ને માણસને, બધાને એમ જ હોય માણસોને કે આજે સંક્રાંતના દિવસે જ ગાયોને ખવડાવવાનું. આ જો જો અત્યારના પોરમાં અનાજ ખાઈ ગઈ છે, બરાબર? એની ટ્રીટમેન્ટ ચાલુ છે. આ એવું નથી, આ માણસ કહે ને કે જ્યાં માણસોને એક જ દિવસમાં પુણ્ય કમાઈ લેવું છે, એવું નથી. પુણ્ય ગમે ત્યારે કમાઈ શકો છો, પણ આ જો લિમિટ આસ્તે ભાઈ, આ લિમિટ બહાર તમે છે ને ખવડાવી દો ને એટલે આ પરિસ્થિતિ થાય. આ જો પેલો કેસ અત્યારમાં આવ્યો, બરાબર ને? આજે લગભગ તો મને એમ છે કે કોઈ જવાબ જ નહીં દે. ગૌશાળામાં કોઈ તમે ફોન કરશો તો જવાબ નહીં આપે, પણ અમારી સેવા અવિરત ચાલુ જ છે, બરાબર? કારણ કે પહેલું મહત્ત્વ અમે આને આપીએ છીએ, પતંગને મહત્ત્વ નથી આપતા, બરાબર? એટલે અત્યારે બાટલા ચડે છે અને બોટલ ચડાવીએ છીએ અમે, બરાબર? તો મહેરબાની કરીને બધાને ધર્મપ્રેમી જનતાને એવી વિનંતી કરું છું કે ભાઈ, અનાજ ન ખવડાવો, કારણ કે અનાજ ઘૂઘરી આનો ખોરાક નથી. આનો ખોરાક છે ઘાસચારો આપો, ખોળ કપાસિયા આપો, એ પણ ખોળ કપાસિયા પણ લિમિટમાં, લિમિટ બહાર નહીં, બરાબર? જય ગૌ માતા, જય સિયારામ.